નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપના માધ્યમથી મારે એક ખાસ તંત્રને જણાવવું છે કે ગત તારીખ બીજી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના હેડે એક આવેદનપત્ર આપવામાં આવ્યું અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને કે ભાઈ, હિંમતનગર અને મોડાસાને જોડતો મુખ્ય જે ધોરીમાર્ગ છે એની હાલત છે એ ખખડધજ થઈ ગઈ છે. હાવ જેને કહેવાય કે નીચલી કક્ષાનો જે જેને કંઈક બે બે કલાક સુધી મોડાસાથી હિંમતનગર અથવા તો હિંમતનગરથી મોડાસા ના આવી શકાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ દિવસે પણ અમે કહ્યું હતું કે કેટલાય વાલ સંતાનો આ રોડ ઉપર ભોગ બને છે, છાસવારે તો એક્સિડન્ટો થાય છે, અકસ્માતો થાય છે અને એના કારણે સવારે નીકળેલો વ્યક્તિ ઘેર સાંજે પહોંચી શકતો નથી, એની કેટલીય લાશ લાશ ઘરે પહોંચે છે. ત્યારે સો ટકા એક માનવતાના ધોરણે આપણે પણ એક લાગણીવશ થવું જરૂરી છે. આપણે જાણીએ છીએ કે હવે ચાર દિવસ કે ત્રણ દિવસ પહેલાં જ હિંમતનગરની અંદર વહેલી સવારે એક એવો ગોજારો અકસ્માત થયો અને જેની અંદર સાત સાત ઘરની અંદર જેને કહેવાય માતમ છવાઈ ગયું. મારે આ વીડિયો મારફત એટલું જ કહેવું છે કે ક્યાં સુધી તમે લોકોના ભોગ લેતા રહેશો, ક્યાં સુધી પબ્લિક પીડાતી રહેશે? મારે એટલું જ કહેવું છે કે સેજ સહેજ પણ લેશ માત્ર પણ તમારામાં શરમ બચ્યું હોય તો આ પબ્લિકને પીડા આપવાનું બંધ કરો. શા માટે તંત્ર જાગતું નથી? તંત્ર ઘોર નિંદ્રામાં શા માટે છે? કોના પાપે અમે આ ભોગ બની રહ્યા છે? એ એક મોટો સવાલ છે. આ કોના પાપે આ ભોગ બની રહ્યા છે? એ દિવસે મારે ફરીથી પણ યાદ કરવું છે કે માનનીય એસપી કચેરી શ્રી, પોલીસ વડા શ્રી અરવલ્લી જિલ્લા દ્વારા બીજી સપ્ટેમ્બરે પણ હાઈવે ઓથોરિટીને એક નોટિસ કાઢી હતી કે ભાઈ, હાઈવેના જેટલા પણ રોડનું મરમ્મત કરવાની થતી હોય એ કરજો, નહીંતર ભોગ જે બનશે એને હાઈવે ઓથોરિટી ઉપર કાયદેસરના સખ્ત પગલાં લેવામાં આવશે. તો આજે નરોડાના જે સાત વ્યક્તિઓ ખાસ કરીને હિંમતનગરની અંદર જે ભોગ લેવાયો છે એની જવાબદારી કોણ લેશે? અને હજુ તો ક્યારે અટકશે? આ આ દોર અટકવાનો નથી. આજે નોકરિયાત વર્ગ હિંમતનગરની વાત કરું તો મોતીપુરા સર્કલથી સહકારી જીન આવતો આવતો લગભગ એક એક કલાકનો ભોગ લેવાય છે અને આટલો માનવ કલાકો આટલા હોમાઈ રહ્યા છે ત્યાં સુધી તંત્રનું પેટનું પાણી અડતું નથી. તો બંને જિલ્લા કલેક્ટર સુધી મારી નમ્ર અપીલ છે, માનનીય સાબરકાંઠા કલેક્ટરશ્રી અને માનનીય અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રી, કે ભાઈ, મોડાસા અને હિંમતનગરને જે જોડતો રોડ છે એનું કામ સત્વરે શરૂ થાય, યોગ્ય મરમ્મતમાં થાય, યોગ્ય પ્રમાણમાં થાય અને એની ક્વોલિટી મેન્ટેન, એના જે પણ એની અંદર જે માર્ગદર્શિકા છે, રોડની અંદર કયું મટીરિયલ્સ વાપરવાનું છે અને કેવી રીતે એના ટેન્ડરો તમે પાસ કરેલા છે, એના બોર્ડ બંને છેડે લગાવવામાં આવે, જેથી કરી એની આવન જવન કરતા માણસો, જે ભણેલા ગણેલા માણસો છે, અભ્યાસુ માણસો છે, એ બોર્ડની અંદર અભ્યાસ કરે કે આનું કેટલા વર્ષની આની જોગવાઈ છે અને કયું મટીરિયલ વાપરવામાં આવ્યું છે અને એનો કેટલો ખર્ચ લાગેલો છે. આવું ખુલ બંને બાજુ બોર્ડ લગાવવામાં આવે એવી મારી પ્રબળ માગણી છે. આવનારા સમયની અંદર એ દિવસે પણ અમે કહ્યું હતું કે આ ભોગ લેવાના બંધ નહીં થાય તો આમ આદમી પાર્ટી રોડ ઉપર આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. જય હિન્દ, જય ભારત.